તો હું સોરે જાઉં છું દર્શન કરવા. ક્યાં ગઈ મારી લાકડી? હે હજાર હાથ વાળા, હવનું હારું કરજે ને અમાર ઘેરે જ ચાલુ કરજે. એટલે હો, ખાવાનું તૈયાર થઈ ગયું? લાય શાક ને રોટલા, આ તો બહુ ભૂખ લાગી છે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
વહુ, જો હું સોરે ગઈ હતી ને ત્યાં વાત થતી હતી કે કાલ શ્રાવણ મહિનો બેહે છે, એટલે આપણે તો નીમ લેવું છે. તો આપણે શું નીમ લેવું અને તારે શું નીમ લેવું છે ઈ બોલ.
બા, તમે પેલા નીમ લ્યો, પછી હું નીમ લે. બસ.
જો મારે તો આખો મહિનો નકોડા આપવા કરવો છે, સમજીને? અને અમે તો દરરોજ ભજનમાં જવાનું નીમ લીધું છે. આપણા પાડોમાં ઓલા જબુમાં, મોંગીમાં, મીઠીમાં અને ઓલા જવલમાં એ બધા રેસ ને, અમે દરરોજ ઓલો સોરો છે ને ત્યાં જઈને ભજન કરશું એવું અમે નીમ લીધું.
એટલે આખા ગામની પંચાયત કરવા એમ ને? ઈ કઈ ભજન કર્યું કેવાતું છે?
બે બે હવે ઈ તો બધુંય થાય, ભજને થાય ને પંચાયતે થાય, બધુંય થોડુંક થોડુંક કરવું પડે, એકલું ભજન થોડું હદે, સમજીને? અને હા, તને કઉ છું, તું તો બોલ, તારે હું નીમ લેવું છે?
હું તો છે ને બા, દરરોજ પછી માળા ફેરવી અને મંદિર જાય, તમારા બધાની સેવા કરે, પણ મારાથી અપાય ન થાય ને એકટાણા ન થાય. મારે તો દરરોજ બે વખત ખાવાનું. આ નીમ લીધું બસ.
અરે, ધાનના ધનેડા જેવી, તારે ક્યાં શ્રાવણ મહિનાનો મહિમા છે? તને કઈ ખબર પડે છે શાસ્ત્રમાં? શ્રાવણ મહિનામાં તો એક ટાણા કરાય, એક ટાણા, અને તારે તો બે ટાણા ખાવું છે. અરે કરતા તો એક ટાણા કર, એક ટાણા.
જો બા, માર તો ઘરનું કામ, ખેતરે જાવું, બે ભેહો દૂધણી, સહાય કરવી, છોકરા હાસવા અને કેટલું ઘરનું કામ હોય, એટલે મારાથી એકટાણા થાય નહીં. તમારા બધાની સેવા કરાય.
અરરરર, તારે ક્યાં શ્રાવણ મહિનાનો મહિમા જ છે? નકરું ખાવું ખાવું ને ખાવું જ. તારે કરવું હોય એમ કર, હું તો આ હાલી સોરે.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, સોરે જાતા લાગો છો. હાલો હાલો, સોરે ભેગા થઈને જાય.
હાલો હાલો. હે રામ લક્ષ્મણ, હે દીનાનાથ, રામ લક્ષ્મણ.
હાલો ભજન કરીએ આપણે.
હાલો હાલો.
બાયુ કે છે ડોશીમાં તમે સાંભળો રે,
બાયુ કે છે ડોશીમાં તમે સાંભળો રે,
ઘડીક લઈએ સતસંગ નો લાવ, આપણે ભાવે ભજીએ ભગવાનને રે.
ઘડીક લઈએ સત્સંગનો લાભ, આપણે ભાવે ભજીએ ભગવાનને રે.
ડોશી કે છે બાયુ રે તમે સાંભળો રે,
ડોશી કે છે બાયો રે તમે સાંભળો રે,
મારે દૂધ દૂધાણા ઘણા દીકરા રે,
મારે દૂધ દૂજાણા ઘણા દીકરા રે,
ખેતીવાડી ઘોડીને ઘર બાર ક્યારે લઈએ તે નામ ભગવાન ના રે.
ખેતીવાડી ઘોડીને દરબાર ક્યારે લઈએ ને નામ ભગવાન.
સાંભળો સાંભળો જવલમાં, આજથી શ્રાવણ મહિનો ચાલુ થયો એટલે મેં આમાં અપા કરવાનું નિયમ લીધું અને મારી વહુને કીધું તો ઈ તો કે હું તો બે ટાણા ખાઈ અને એવું જ મારે નિયમ લેવું છે. જબુમાં તમારી વહુએ કાંઈ નિયમ લીધું?
ના રે ના માડી, મારી વહુ તો એક ટાણા બે ટાણા કાંઈ કરતી નથી. ઈ તો કામ કામ ને કામ, આપણું તો માને જ નહીં ને.
અમારી વહુ તો એમ કે કે આખો દી કામ કરવું ને અપાય ક્યાંથી થાય, તમે નવરા છો તે કરો.
લો બાયું પ્રસાદી. જય શ્રી કૃષ્ણ.
મારું વહુ એકટાણા જ નથી કરતી, પણ એની હાટું પ્રસાદી જ લઈ જાવ.
અરે મારી વહુ તો સ્વામિનારાયણની છે ને ત્યાં બહુ બધું નિયમ પાળે, આપણું તો કાંઈ ગમે જ નહીં. મને તો કે કે તમે સોરે જઈને આખા મલકની પંચાયત કરો છો, લ્યો કાંઈ નકરી માળા થોડી કરાય, ગામમાં નવું જૂનું શું થાય ઈ તો જાણવું જોઈએ ને. અમારી વહુને તો આવું બધું ગમે જ નહીં. જવલમાં આપણે સોરે આવીને બજર હુંગી તોય બિચારા આપણા સોરા વાળા બાપુ કાંઈ ના પાડે છે. અને આ સ્વામિનારાયણના મંદિરે શીકણી બીકણી ઊંઘવા ન દે, આપણને આવું ગમે જ નહીં.
આપડા ઓલા ખીમજી આતા છે ને,
કે વળી
આ આપણી શેરીમાં જ રહે છે, એનું વહુ કાઢી મૂકી.
હા હા હા, લે હજી મેં કાલ ભાઈ હતી પાણી ભરવા જાતી હતી તે,
પણ આજે સવારમાં કાઢી મૂકી, હસોડું કામ ન કરતી તે પછી કાઢી મૂકી એને હાહુએ.
અરે બિચારીને.
હાલો હાલો, આપણે આ પારકી પંચાયત ન કરાય, આપણે તો આપણે ભલા ને આપણું ઘર ભલું.
હાલો હાલો લ્યો તઈ. જય શ્રી કૃષ્ણ.
એ આઈજો. એટલે ઓ એ ઓ ક્યાં ગઈ? અહીંયા હાલ તો.
આ આવી બા.
હવે તો શ્રાવણ મહિનો પૂરો થયો અને આજ તો અમાસ છે, હવે આજ તો અપા કર.
હારું લ્યો બા, આ જમા છે ને એટલે હું એકટાણું કરે, બસ રાજી રહેજો.
સાતમને સોમવાર યજમાનના કલ્યાણ બાયો. જય શ્રી કૃષ્ણ બા. ઓણ સાલ મેનો વાહો માળીને ઘેર છે બાયો. જય શ્રી કૃષ્ણ બા.
આવો આવો ગોર મહારાજ, કઈ જ્યોતિષ બોતિષ જાણો છો?
હા માડી, જ્યોતિ બોતી કાગરાશી બધું જાણું છું અને દક્ષિણા બરાબર તાણું છું. બોલો ડોશીમાં, તમારે શું પૂછવું છે?
જો ગોર મહારાજ, વાત એમ છે, આ શ્રાવણ મહિનો પૂરો થયો ને મેં આખો મહિનો અપા કર્યો ને ઓલો સોરો છે ને ત્યાં જઈને ભજન કર્યું, અને આ મારી વહુએ તો આખો મહિનો ધનેડાની જેમ બે વખત ખાધું, તો કોને કેટલું ફળ મળ્યું તી જોઈ દેખો મહારાજ.
હા જોઈ દઉં તો સાંભળો. મારા ટીપણામાં જેવું જોવામાં આવશે તેવું કહેવાશે જી. મારે એવી પ્રતિજ્ઞા છે કે જૂઠું ન બોલવું જી. તો તમે સાંભળો, આમાં કોણ સાસુ અને કોણ વહુ તે હું કોઈને ઓળખતો નથી. તો જેવું મારા ટીપણામાં જોવામાં આવશે એવું કહેવાશે. તો સાંભળો જી, વહુએ એક એક ટાણું કર્યું તો તેને એક એક ટાણાનું ફળ મળ્યું અને સાસુએ આખો મહિનો અપા કર્યા પણ તેને કાંઈ ફળ ન મળ્યું. તેને ક્રોધ કર્યો અને ખીજાણા, માટે તેણે કરેલું વ્રત તે બધુંય બળી ગયું. અને શ્રાવણ મહિનામાં આડોશી પાડોશી જવલમાં જબુમાં મોંઘીમાં કાશીમાં તમે બધાએ ભેગા થઈને ચોરે જઈને આખા ગામની પંચાયત જ કરી છે, તેનું પાપ લાગ્યું. માટે જો સાસુ એક ચાંદ્રાયણ વ્રત કરે તો પાપમાંથી મુક્ત થાય, નહીતર જમપુરીમાં જાય. આ હું જે કહું છું તે સત્ય વાત છે. આ મારા તળિયા વગરનું ટીપણું બોલે છે. આ ટીપણું મારા બાપાના બાપા બાપાના ઈનાય બાપાએ ગાંધીજીને આપેલું છે. તો લાવો બા દક્ષિણા.
લ્યો મહારાજ દક્ષિણા.
એ બધા સાંભળો, મેં એક મહિનો અપા કરીને ક્રોધ કર્યો ને મેં આ જે કાંઈ કર્યું એ બધું બળી ગયું, ને મારી વહુએ એક દિવસ એકટાણું કર્યું ને શાંતિથી કર્યું તો તેને ફળ મળ્યું. તો હું તમારી પાસે આજથી નિયમ લઉં છું કે ક્યારે ક્રોધ નહીં કરું, નિંદા નહીં કરું, ગામની પંચાયત નહીં કરું. તમે પણ બધાય નિયમ લેજો, ક્રોધ ન કરવો, નિંદા ન કરવી, નહીતર તમારું વ્રત પણ મારા વ્રતની જેમ બળી જાહે. માટે ક્યારે ક્રોધ કરવો નહીં ને નિંદા કરવી નહીં.